જીજે તારા છોકરાના પડદા તોડી નાખ્યો.
હા.
ઓટે બેઠા એને મૂરમાં વટા એમ થાય કે ઓટો ધૂજે.
હા.
એવું થઈ જાય.
હા.
પાંઠારી એ મોબાઈલથી રિયલ લ્યો.
હા
ઓની વાત કરી ઓની વાત કરી, એમાં તો પડે વાંધો કે આજે આમ થયું.
હા હા
કે તમારે ઓલા દડા કહેવાય, એટલે આ દડા અમારે રમતા જો ઓલો ગઈટો રહ્યો ને એનો પહેલો નંબર હતો.
હા હા.
હા.
અને વાડી રહેણાંક છે, ત્યાંથી હાલીને આવું ને હાલીને જાઉં.
હા, હજી હાલી જાવ.
રમતું બહુ રમતા, ગારાના બળદિયા બનાવતા, લાકડાના બળદિયા બનાવતા, હાવ આરામથી રમતા.
હમ. હા હા
ને અત્યારે રમવાની છોકરાઓને મોજ નથી.
હા. નામ રહંતા ઠકરા, નાણા નવ રહંત, કીર્તિ કેરા કોટડા, પાડિયા નવ પડંત. હાલ આપણે દેવભૂમિ દ્વારકા જિલ્લાના નંદાણા ગામમાં છીએ અને હાલ તો જે છે બપોરનો સમય છે અને હાલ તો સૂરજનારાયણ જે છે તપી રહ્યા છે અને ગામડામાં છીએ અને ગામડાની જે મજા છે તે અલગ હોય છે. ગામડામાં તમે એક વખત આવો અને આ વડીલો પાસે બેસો તો તમને ઘણું બધું જાણવા મળતું હોય છે. પહેલાંનો સમય છે, અત્યારનો સમય છે, એ બે વચ્ચે આજે તેઓ કેડી બનીને ઊભા છે, આજે તેઓ રાહ બનીને ઊભા છે. કદાચ આજકાલ આપણે અનેક મોટિવેશનલ સ્પીકરોને સાંભળતા હોઈએ છીએ, પરંતુ એકવાર આ વડીલો પાસે બેસીને એમના જીવનના સંઘર્ષ વિશે થોડું સાંભળો તો ઘણું બધું જાણવા મળતું હોય છે. તો અને આપણે એવા વડીલો સાથે વાત કરી રહ્યા છીએ જેમને જીવનના દરેક રંગોને ખૂબ નજીકથી જોયા છે, સુખ અને દુઃખ રૂપી તડકા અને છાયાને જોયા છે. ત્યારે વધુ વડીલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગામના ડાયરેથી. દાદા, શું નામ છે તમારું?
મારું નામ જીવન ધરમસિંહ.
કેવડી ઉંમર હશે?
ઉંમર 73 વર્ષ.
દાદા, 73 વર્ષનો સમય તમે જોયો છે, પહેલાનો સમય પણ જોયો છે, અત્યારનો સમય જોઈ રહ્યા છો, કેવો લાગે તમને? પહેલાનો સમય કેવો હતો?
પહેલાનો સમય તો ખરાબ બહુ હતો.
હમ.
અનાજે મળતું નહીં ખાવા, ચા પાણી પીવા ન મળતા,
હા. હમ હમ હમ. હા હા.
ગોળનો ચા પીતા, એવો વખત હતો.
હમ હમ.
આ કપડાં એ ખાદીના હતા.
હા, પેલા ખોરાક કેવા હતા દાદા?
ખોરાકમાં દેશી બાજરો જ હતો અને રાતળ હતી, લાલ જુવાર આવે નહીં.
હા હા. અત્યારના ખોરાક કેવા લાગે? અત્યારે દાદા પાણીપુરી, પિઝા, ચાઇનીઝ, પંજાબી, એ ખોરાક કેવા લાગે તમને?
એ ખરાબમાં ખરાબ.
હા, એનો
અટાણે બધા
એટાની વીઆઈપી પ્રજાને હોય તું, અમને નહીં.
હા. પછી દાદા, અત્યારે બધાને ગામડું મૂકીને શહેરમાં રહેવા જવું બહુ ગમે છે. તમને લોકોને ગામડામાં ગમે કે શહેરમાં ગમે?
અમને ગામડું જ ગમે.
એનું શું કારણ?
એનું કારણ જે આ વર્તમાન જ આખું ઓલું, એને કારણે.
હા, વાહ.
તો દાદા કહી રહ્યા છે કે ગામડાની જે મજા છે તે અલગ છે અને અત્યારે શહેરમાં લોકો જઈ રહ્યા છે, પરંતુ તેમને તો અહીં ગામડામાં જ મજા આવે છે. દાદા, તમારું નામ શું છે?
મારું નામ છે મેરણભાઈ અર્જુનભાઈ ચાવડા.
દાદા, શું કહેશો, અત્યારે તો ગામડા ખાલી થઈ રહ્યા છે, લોકો શહેર તરફ દોટ મેલી રહ્યા છે, ગામડાની શું મજા છે?
ગામડાની મોજ બહુ છે. ગામડામાં જે મજા આવે ને એ બીજી ક્યાંય મજા ના આવે.
શું શું મજા છે દાદા?
દેશી ખાવાનું બધું
દેશી ખાવાનું બધું મળે, ચોખ્ખું ઘી, ચોખ્ખું દૂધ, ચોખ્ખો બાજરો
હમ હમ
મેં તો
હમ
અને પદ્ધતિસર બધું
કોથળીઓનું જડે.
અમૂલ.
જીવન જીવવામાં બહુ મોજ આવે છે.
દાદા, પેલા મહેનત કેવી હતી? અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે આટલા બધા સાધનો આવી ગયા, આટલી ટેકનોલોજી આવી ગઈ, પેલા કેવી મહેનત હતી?
મહેનત.
અંગ મહેનત હતી, પણ એ અંગ મહેનતમાં જે મજા આવતી એ અટાણે મજા આવતી નથી.
વાહ વાહ. હમ હમ પછી દાદા, તમે નાના હતા ત્યારે રમતું કેવી રમતા?
રમત ગમતમાં રમતું બહુ રમતા, ગારાના બળદિયા બનાવતા, લાકડાના બળદિયા બનાવતા ને હાવ આરામથી રમતા.
હમ હા હા
ને અત્યારે રમવાની છોકરાઓને મોજ નથી.
હા હા. તો ખૂબ સરસ વાત કરી કે પહેલાં જે છે ગારામાં માટીમાંથી જે રમકડા ને એવું પણ બનાવવામાં આવતા હતા. આજકાલ એ માટી સાથેનો સંબંધ ક્યાંક ને ક્યાંક ઓછો પડી રહ્યો છે. તમારું નામ શું છે દાદા?
રણમલ ભેજાણ.
તમારી ઉંમર કેવડી દાદા?
મારા 70.
દાદા, અત્યારે આપણે જોઈએ તમે બધા સાથે મળીને બેઠા છો. અત્યારના યુવાનો આવી રીતે સાથે નથી બેઠા હોતા, બેઠા હોય તો પણ મોબાઈલમાં જોતા હોય છે, તો એ કેવું લાગે તમને?
હા, જો એ ખબર એ તો અટાણે બહુ ખરાબ, મોબાઈલ પાર કાઢી.
હા
અટાણા પરજાની તો હાવ પાર જ કાઢી.
હા
મોબાઈલ દે.
એના ધ્યાનમાં એ જોતા હોય, એ ખબર ના કોણ આવ્યું કે ગયું કે હા કે ના કે.
હા
એને અટાણે કોઈ જે માણસ આવે તો આવકારો દે કે કંઈ હોય જ નહીં.
હા. દાદા, ભેગા બેસવાની મજા શું છે?
બહુ બહુ મજા, વાતું ચીતું નહીં, બહુ મજા,
હમ હમ
આનંદથી આવ
આનંદથી બધા બેઠા હોય ભેરા.
હમ
હા, બધો વાણ ભેરો બેઠો હોય, એ ગામડામાં મજા છે.
હમ હમ. તમને દાદા મોબાઈલ કેવો લાગે?
મોબાઈલ તો બહુ ખરાબ લાગે, પરજાની તો પાર કાઢી, ઉતરી ઉતરી ગઈ આ પરજા.
કા એનું શું કારણ છે?
શહેરો ગામડામાં હતા, શહેરોમાં બરોબર છે, પણ શહેરો અહીં તો ગામડામાં શું કામ હોય, પણ તો એ લે લૂર હોય એમાં.
હા. હા. અત્યારે દાદા આપણે જોઈએ સગાવાલા હારે વાત કરવી હોય તો કરી શકીએ. પેલા તમે કઈ રીતે કઈ વાત કરવી હોય તો કરતા?
એટલે બધી વાતો દેશી કરતા જે ધંધો
હા, કઈ રીતે કરતા? અત્યારે તો મોબાઈલ છે, પેલા છે તમે શેનાથી કરતા?
આ દેશી અમારે બધું ખેતીનું ને આ એ બધું વાતો કરતા. અમે અહીં બધા ગામડામાં ખેતી કરીએ એટલે ખેતીનું જ બધું વાતો કરતા.
હમ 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 હમ.
અટાણે જ આ વડાઓને કોઈને મોબાઈલ ગમતોય નથી ને ખબર ના પડે. બહુ
હા. પછી દાદા, અત્યારે આપણે જોઈએ લગ્નની સિઝન ચાલે છે. પેલા લગ્ન કેવા હતા, અત્યારે થાય છે એવા હતા કે અલગ હતા?
અલગ હતા હો, દેશી હતા બધાને.
હા, શું અલગ?
અટાણે તો બધું આ VIP બહુ થઈ ગયું ને, એટલે અટાણે બહુ સુધારો થઈ ગયો.
હા. પછી દાદા, પેલા પંગત પડતી, પંગતમાં જમવા બેસતા, અત્યારે બુફેનો જમાનો આવી ગયો, એ કેવો લાગે તમને?
એ હાવ ખરાબ લાગે, અડધું માણસ ભૂખું રહીએ, પાછું લેવા અમુક ન જાય, લ્યો અમુક પાછું લેવા ન જાય, નથી જતા, એ અમુકને હરામ લાગે.
કા એનું શું કારણ? કા એનું શું કારણ? હા, કેમ પાછું લેવા નથી જતા? હા,
કે હા, લાઈનમાં ઊભું હરમ લાગે.
લાઈનમાં ઊભું.
ઓલું જેટલી વાર આપણે જમવું એટલું જમાય. વટઘર બહુ મજા હતી હો.
પંગતની શું મજા હતી દાદા? હમ હમ હમ
અટાણે પ્રજા નથી ગમતી ગઈ, ગોફેર જ ગમે.
હા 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 હા. પછી દાદા, અત્યારે આપણે જોઈએ તો તહેવાર જે છે, પેલા તહેવારો કઈ રીતે ઉજવતા? કારણ કે અત્યારે તહેવારમાં આપણે ડીજે ને એવું હોય છે, પેલા તમે કઈ રીતે ઉજવતા?
તહેવાર છે તે દેશી બધા જીવો જીવો ટેમ એ પ્રમાણે ઉજવતા બધા.
હમ હમ હમ.
અટાણે બધું વીઆઈપી થઈ ગયું ને.
આ ડીજે ની કેવું લાગે તમને? ગમે ડીજે?
ના રે ના, વડાવને કોઈને ગમતું જ નથી.
કેમ, એનું શું કારણ?
હાકર હોય તો કાન પડ્યું સંભળાય ને.
હા
ના, આ જીજેતા છોકરાઓના પડદા તોડી નાખ્યો.
હા
ઓટે બેઠા એને મૂરમાં વટા એમ થાય કે ઓટો ધૂજે એવું થઈ જાય.
હા હા. પછી દાદા, અત્યારના ખોરાક તમને કેવો લાગે? આ પાણીપુરી ને ભેળપુરી ને આવું બધું આવી ગયું, કેવું લાગે?
એ અટાણે હાવ ખોટી ખોરાક, ઓલી સાચી હતી જ.
હા.
ઘર ઘી વિના સવારે હિરાવતા નહીં ને બધું ઘરના દુજાણા,
ઓહો. હમ
બધું ચોખ્ખું ખાવાનું મળતું, બકાલા ઘરના.
હમ હમ.
અટાણે બકાલા ક્યાંયથી આવે, એક દિવસે બફાઈ જાય.
હા.
બોલા હુકાઈ હુકાઈને તવાઈ જાય પણ બગડે નહીં.
હમ હમ હમ
અટાણે ખાતરું ને દવાઓ ને.
હમ હમ હમ. તો ખૂબ સરસ વાત કરી રહ્યા છે વડીલો. કદાચ આજનો યુગ બદલાયો છે, આજે ટેકનોલોજી વધારે છે, સગવડતા વધારે છે, પરંતુ એ સંતોષ ને શાંતિ ક્યાંક ને ક્યાંક ઘટી રહ્યા છે. તમારું નામ શું છે દાદા?
છગનભાઈ.
તમારી ઉંમર કેવડી દાદા?
80 વર્ષ.
દાદા, 80 વર્ષનો સમય જોયો છે, પેલાનો સમય કેવો હતો?
પહેલાંનો સમય બહુ સારો હતો.
હમ હમ. અત્યારનો સમય કેવો લાગે?
હતો પહેલાં જે બાજરો ખાતા ને એ બાજરો અટાણે મળતો જ નથી.
હા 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 હા.
પહેલાં દૂધ દહીં મળતું, એ અટાણે કોઈ મળતું જ નથી.
હમ હમ હમ
પહેલાં રમતા, એકબીજા ભેળા બેહીને રમત કરતા, ભાઈબંધાઈ કરતા અને જીબાન દીધી હોય એમાં જીબાનમાં ફેર ન પડે છે કે આજ તને જીબાન દીધી કે આજ મારે આટલાનું કામ કરી દેવું એટલે કરી જ દઈએ.
હમ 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 હમ. વાહ વાહ વાહ. હમ
અને અટાણે આમ
હમ હમ. હા.
જીબાન દઈને ફગી જાય માણસ.
હમ
અટાણે એ માયલું નહીં.
હમ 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 હમ. તો ખૂબ સરસ વાત કરી દાદાએ કે પહેલા જે છે ભાઈબંધી જે છે, ભાઈબંધીનો ભાવ જે છે તે વધારે ઊંચો હતો. આજકાલ એવો ભાવ ક્યાંક ને ક્યાંક ઓછો જોવા મળી રહ્યો છે. તમારું નામ શું છે દાદા?
ગોરધનભાઈ વીરજીભાઈ નકુમ.
શું કહેશો દાદા, અત્યારનો સમય તમને કેવો લાગે છે?
અત્યારનો સમય સારો છે, બહુ મજા ના આવે એવો.
હા, એનું શું કારણ છે?
એનું કારણ એ જ છે કે ખાવા પીવામાં છોકરા બધા રમતા હોય એમાં મજા ના આવે અમને.
હા હા. અત્યારે દાદા મોબાઈલ ને એવું આવી ગયું, એ કેટલી તમને નવાઈ લાગે?
અને નવા એટલે એમ થાય કે શું કરતા આ માણસ, મહેમાન આવે ને વયો જાય તો ખબર ન પડે.
હા હા હા.
બાકી તો હવે આમાં કુદરત જેમ કરે એમ મજા આવે એમ રેવાય બધા છોકરાઓને આપણે.
હમ. હા. દાદા, ગામમાં પેલી વખત સાયકલ આવી ત્યારે કેવી નવાઈ લાગી હતી?
ઓ તો જોવા આવતું ગામ અડધું કે આ તો કામ લઈ આવ્યો.
હા. અને અત્યારે ફોર વ્હીલ આવે છે તો એ નવાઈ છે, ગાડી આવે તોય?
ના કોઈ સામું ન, ટ્રેન સામું ન જોઈ, ટ્રેન સામું કોઈ ન જોયે.
હા.
ટાણે
એનું શું કારણ દાદા, નવાઈ નથી રહી અત્યારે, એનું શું કારણ?
નવાઈ નથી રહી, કઈ માણસાઈ નથી રહી એમ.
વાહ.
પેલા ભાઈબંધી કેવી હતી દાદા?
મોબાઈલમાં વયો ગયો. ઓ ભાઈબંધી જો આ બધા બેઠા એમ કાયમ એ ગોરાણી રમતા હોય હોળી માથે, ધોળ ઉડાડતા એકબીજા, એ મજા આવતી ને ઝાડવે ચડતા, આમ ભાંગીએ પડતા.
વાહ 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 વાહ. હા, અત્યારે કોઈ ઝાડવે ચડી શકે છે અત્યારના બાળકો, યુવાનો?
ના ચડી શકે એમ નથી. ના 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 ના, કોઈની તાકાત નથી, એ તાકાત નથી કોઈને.
હમ હમ હમ.
અમે એમ જો આવડો લીમડો થોપટ જ્યાં ધોઈડા જતા.
હા, એ તાકાત ક્યાંક ને ક્યાંક ઘટી છે દાદા, એનું શું કારણ લાગે તમને?
એનું કારણ ખોરાક ઘટીનો, તેલ ખાય છે એનું કારણ ઘટ્યું.
વાહ વાહ વાહ. હમ હમ હમ
તેથી ઘી જડતું નટણ તેલ મળે અને સાસ મળતી નથી.
હમ. હા હા.
અને ગામડામાં સાસ મળે હજી અમને, આ માગી તાગી જડી જાય.
હમ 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 હમ.
બાકી
અત્યારે છાશના પાઉચ બધા ખરીદતા હોય છે, એ કેવું લાગે તમને? કારણ કે ગામડામાં હજી ક્યાંક ને ક્યાંક એ સંસ્કૃતિ જોવા મળે છે કે છાશ મફત આપતા હોય છે બધું.
એ એમને ના મજા. ના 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 ના, એ પાઉચની સા ન ભાવે.
હા હા
અમને ગામડામાં મળી જાય. આ ભાઈ આગળ તો હું લઈ આવું, આ ભાઈ આગળ લઈ આવીએ, મારા આગળ લઈ જાય, એમ અમે હલાવીએ અવરા અવરા.
હા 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 હા.
હજી અમને બહુ મજા આવે અહીં રહેવાની.
એ દાદા પાડોશી પ્રેમ કહેવાય છે. કદાચ આજકાલ એવો પાડોશી પ્રેમ ઓછો જોવા મળે છે.
હા હા,
કદાચ આપણે સિટીમાં જઈએ, ઘણી જગ્યાએ જે બાજુમાં કોણ રહેતું હોય છે ખબર પણ નથી હોતી.
ના એ કોઈને ખબર ન હોય.
તો એ પાડોશી પ્રેમ પેલા કેવો હતો?
હા, પાડોશી પ્રેમ અમારે કાયમી એ અડી મળી જાય, ઝાપા બેઠા હોઈએ અને મોજ કરતા હોય ગઈઠિયા.
હમ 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 હમ
બાકી તો હવે આમાં કુદરતને જેમ કરવું એમ કરે.
હમ હમ. તો ખૂબ સરસ વાત કરી. આપણે ત્યાં કહેવાતું હોય છે કે પહેલો સગો પાડોશી, ને દાદાએ જે રીતે વાત કરી કે એક સમય હતો જ્યારે પાડોશી પ્રત્યે ખૂબ પ્રેમ હતો. ગામડામાં હજી પણ એ સંસ્કૃતિ જોવા મળે છે અને કદાચ ક્યાંક ને ક્યાંક એ સંસ્કૃતિ હાલ તો જે છે ઝાંખી પડી રહી છે. તમારું નામ શું છે દાદા?
કલાભાઈ.
તમારી ઉંમર કેવડી છે?
5 વર્ષ.
દાદા, તમારી પણ આટલી ઉંમર છે, પહેલાનો સમય જોયો હશે, કેવો હતો પહેલાનો સમય?
સમય તો સારો હતો, પણ આથી તો બહુ મજા આવતી એમ.
હા, શું મજા આવતી ત્યારે?
અને ખાતા પીતા અને રમતા ભેગા, બઠ્ઠો ઓળગડી લેતા ને રાત હજી રમતા, બસ એમને મોજ કરતા.
હા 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 હા. હમ હમ હમ. અત્યારે દાદા આપણે જો આટલા બધા વાહન છે, ક્યાંક જવું હોય તો પહેલા તમે શેમાં જતા?
તે તો હાલ્યા જતા, ઢોળે જતા.
હાલીને જતા?
હા, હાલીને જતા અને હજી ઢોળાઈ જાય.
હા, કેટલું કેટલું હાલી જતા? હા.
હા, હજી ઢોળાઈ જાય.
દાદા, પછી અત્યારે અહીં દ્વારકા ખૂબ નજીક છે તમારે, તો પેલા દ્વારકાના મંદિરમાં આટલી જ ભીડ રહેતી, આટલા જ લોકો આવતા કે કઈ અલગ હતું?
એટલી ભીડ નહોતી.
હા.
હા, અટાણે તો ભીડ બહુ થઈ. હા, ભીડમાં અટાણે તેથી ભીડ નહોતી.
હમ. હા હા હા.
બાકી હાલવા વાળા હાલ્યા જાય, બધે જ ના હાલાય એમ.
હમ હમ હમ.
તેથી આ વાહન નહોતા ને હાલીને જતા, અને એ વડે હતી હાલવાની.
હા હા હા. હમ હમ હમ.
બાકી રમવું ને મોજ કરવી ને કામ કરવા ને ઘરના ખાવા પીવા, ઘરના પીજાણા બકાલા, શાક ડુંગળી બધું ઘરનું મળે, મોજ આવતી.
હમ હમ. હા. હમ હમ હમ. હમ હમ. વાહ વાહ વાહ.
બઠ્ઠું રમતા, દડાની નંબર કહેતા તમારે ઓલા દડા કહેવાય, એટલે આ દડા અમારે રમતા જો ઓલો ગઈટો રહ્યો ને એનો પહેલો નંબર હતો.
હમ હમ. હા હા
હા,
મારે તો વાહો તોડી નાખતો.
હા
એ ફોનલી દડો કહેવાય, ફોનલી દડો.
હા
એટલે હાથ ચકલી જે હોય પાડીને ભાગે એટલે મારે વાંહે પહેલો નંબર એમ.
હા. હમ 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 હમ.
એટલે બહુ મજા આવતી ભાઈ.
દાદા, તમારું નામ શું છે?
લાધા કાના નકું.
દાદા, શું કહેશો કે આ સમય તમે અત્યારે જોઈ રહ્યા છો, તમે પહેલાનો સમય પણ જોયો છે. અત્યારે તો આપણે જોઈએ દાદા આટલું બધું ટેકનોલોજી આગળ આવી છે, પહેલાનો સમય કેવો હતો?
પેલાનો સમય તો બહુ મજા હતી.
હા, શું મજા હતી?
કામે જાતા, પાણા ભાંગવા, ઓલું ઓલું બધા આઈને બેહીને ખાઈ પીને મજા કરી.
હા.
અને અટાણે કોઈ કોઈ મુરમાં જાય તો ગમે નહીં, ઓલા મોબાઈલમાં મમ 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 કરતા હોય ને મજા કરે.
હા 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 હા
ઓનલાઈન ઓલું ને ઓલું ને ઓલું.
હા. તમને મોબાઈલ ગમે? કોઈ તમને મોબાઈલ આપે તો કેવો લાગે?
મને ગમે નહીં ને આવડે નહીં.
હા હા હા
અને આ વાંઢારી એ મોબાઈલથી રે લ્યો.
હા હા
ઓની વાત કરીને ઓની વાત કરી, એમાં તો પડે વાંધો કે આજે આમ થયું.
હા હા હા. દાદા, એ સંબંધ અત્યારે ક્યાંક ને ક્યાંક એ ટૂંકા પડી રહ્યા છે. પેલા સંબંધ મજબૂત રહેતા એવું પણ જોવા મળતું, એનું શું કારણ લાગે તમને?
એનું અટાણે હવા પરતી પરિવર્તન બદલી ગયું. હા, પરિવર્તન બદલી ગયું.
હમ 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 હમ.
હા, પેલા ઢોરા ચારવા જતા, ભેહું ગાયું ભેગા રમતા, ખાતા પીતા ને મજા કરતા.
હા હા. હમ હમ. અત્યારે દાદા આપણે જોઈએ, અત્યારના યુવાનો છે ભાગદોડ કરતા હોય છે કમાવા માટે, કંઈક જે છે કરવા માટે જે છે ભાગતા હોય છે, આખો દિવસ મહેનત કરતા હોય છે. પેલા આટલું બધું ભાગદોડ હતી કે શાંતિ સંતોષ હતો?
શાંતિ સંતોષ હતી ને ભાગદોડે હતી, ટેમે વર્તમાન કરતા.
હમ હમ હમ. હા હા હા.
લ્યો ને, ગમે એ ટેમે એ વર્તમાન કરતા.
હમ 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 હમ
અને અટાણે તો આ આગળ આમ અહીંયા મોબાઈલ વાળો બેઠો ને મુરમાં બેસી તો હોય નહીં નહીં.
હમ હમ હમ. તમે દાદા પેલા રમતો કેવી રમતા? કારણ કે આજકાલ યુવાનો બાળકો આખો દિવસ મોબાઈલમાં રમતો રમતા હોય છે. પેલા જે રમત હતી એ ક્યાંય જોવા નથી મળતી. કેવી રમત રમતા પેલા તમે?
પેલા જો આંબલા પીપરી, કોઈ રાસ મંડળી જોતા,
હા, ઈ કેવી હતું દાદા રાસ મંડળી વિશે? કારણ કે આજકાલ કદાચ કોઈને ખબર પણ ન હોય કેવી રીતે રાસ મંડળી રમાતી, કઈ રીતે તમે બધા ભેગા થતા, એના વિશે આખું જાણવું છે.
એ રાસ મંડળી રમતા ફેરા થતા, આખું ગામ ભેગું થતું, આખું ગામ ભેગું થતું રાત્રે દીના બપોર સુધી.
કઈ રીતે તમે? હા, ક્યારે? રાત્રે આવતા? હા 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 હા.
હજી ચાલુ જ છે અમારે.
પછી કઈ રીતે રાસ મંડળી રમવાની?
પછી એમાં હે ને કોઈ 1000 રૂપિયા દે ગૌશાળામાં, કોઈ 50 દે, કોઈ 100 દે, કોઈ 5000 દે, કોઈ 50,000 દે.
હા. હા, પેલા કઈ રીતે હતું?
એ પેલા આ એ રીતે જ હતું, મજા આવતી.
હમ હમ હમ.
ને અટાણે એમાં એલું કંઈ નથી.
હા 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 હા.
ભજન ગીતન કરતા, ગામ ભેરું થાય અને ગૌશાળાને પૈસા થાય, સેવા ધર્મ.
હમ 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 હમ. શું કહેશો દાદા, તમારી ઉંમર કેવડી છે?
મારી ઉંમર એ માથે એ 2 વર્ષ.
દાદા, આટલા 82 વર્ષનો સમય જોયો છે, પેલાનો સમય કેવો હતો?
પહેલાનો સમય તો બહુ નબળો હતો, લ્યો ને.
હા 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 હા
અને બે ખાવું પીવું ને બસ દડે રમતા ને એમ બથું લેતા, લ્યો ને, એ સમય હતો.
હા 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 હા. હમ હમ. અત્યારે આ બધું કેવું લાગે દાદા? અત્યારે આપણે જોઈએ આ ટીવી ને એવું બધું આવી ગયું છે, એ કેવું લાગે નવાઈ?
ઝડપી જમાનો આવી ગયો, એ ઝડપી જમાનો આવી ગયો.
હા હા હા. પેલા દાદા પછી આપણે લગ્ન હોય તો લાડવા ને એવું હતું જમવામાં, શરતો રાખતા, કેટલા કેટલા લાડવા ખાઈ જતા?
લાડવા હજી 5-6 લાડવા ખવાય જાય.
હજી 5-6 લાડવા ખાઈ જાવ?
હા, 5 લાડવા ખવાય જાય હજી.
હા. અત્યારે જાંબુ ને એવું બધું એ તમને ભાવે?
હે, જાંબુ નથી ખાધી ખાતા, એના ભાવે લાડવા ઘી વાળા ને ઘરવાળા હોય ને તો જ, લ્યો ને.
ઈ નો ભાવે? હા હા. હમ હમ.
અને વાડી રીણાક છે, ત્યાંથી હાલીને આવું ને હાલીને જાઉં.
હા, હજી હાલી જાવ.
તો ખૂબ સરસ વાત કરી વડીલોએ. પહેલાંના સમયની યાદ કરતા એમની આંખોમાં જે હર્ષ દેખાતો હતો એ પહેલાંના સમયના પરિચય માટે કાફી છે. અને આજકાલ આપણે જે છે તે ટેકનોલોજીની પાછળ ભાગી રહ્યા છીએ, સગવડતાની પાછળ ભાગી રહ્યા છીએ, પરંતુ ક્યાંક ને ક્યાંક એક સંસ્કૃતિ હતી, એ યુગની સંસ્કૃતિ હતી, એ ક્યાંક ને ક્યાંક પાછળ છૂટતી જાય છે. અને આ વડીલો છે બે સંસ્કૃતિ વચ્ચે, બે યુગ વચ્ચે આજે પણ ઉમરો બનીને બેઠા છે અને આવો વડીલો પાસે જા બેસો તો જ તમને તે જાણવા મળતું હોય છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું 8ના ટકોરે ગામના ડાયરેથી વાત ગુજરાતી પર.